નમસ્કાર. આપની જન્મ કુંડળીમાં અલગ અલગ ખાના હોય છે. એ ખાનામાં લખેલા નંબરના ગ્રહનો પ્રભાવ આપની જન્મ કુંડળી પર હોય છે. એ જ રીતે આપના ઘરના દરેક ખૂણા પર એ ગ્રહોનો પ્રભાવ હોય છે. અર્થાત કુંડળીમાં જે ગ્રહ ખરાબ હોય, ઘરમાં એ ગ્રહના ખૂણાને ઠીક કરવાથી આપની જન્મ કુંડળીમાં સુધાર આવે છે. આજ આપ જાણશો આપના ઘરના કયા ખૂણા પર કયા ગ્રહનો પ્રભાવ હોય છે. આપના ઘરમાં ગ્રહ સંબંધિત ખૂણાને ઠીક કરવાથી આપની કિસ્મતમાં બદલાવ આવે છે. રાશિ અનુસાર જાણશું આપના ઘરમાં ગડબડી કઈ જગ્યાએ હોઈ શકે છે, એમને સુધારવાથી ખરાબ સમયથી બચી શકાય છે. મેષ રાશિના જાતકોએ ઘરના ધન સ્થાન પર ધ્યાન રાખવું. આપ પૈસા દક્ષિણ પશ્ચિમ ખૂણા પર રાખો છો તો પૈસાની બચત થશે. જો યોગ્ય સ્થાન પર પૈસા નહીં રાખો તો પૈસાની આવક જાવક પર નિયંત્રણ નહીં કરી શકો. વૃષભ રાશિના જાતકોએ એમના બેડરૂમ પર ખાસ ધ્યાન આપવું, સાફ સફાઈ પર ધ્યાન આપવું. બેડરૂમ અવ્યવસ્થિત છે તો આપના વૈવાહિક જીવન અને આપના સ્વાસ્થ્યને સંબંધિત આપને પરેશાની રહેશે. આપના બેડરૂમને સુવ્યવસ્થિત રાખો છો તો આપના જીવનમાં સુખ શાંતિ બની રહેશે. મિથુન રાશિના જાતકોએ ઘરના રસોઈ સ્થાન પર ધ્યાન આપવું જોઈએ. રસોઈ ઘર જો વ્યવસ્થિત નહીં હોય તો આપને પરેશાની આવી શકે છે. સામાન્ય રીતે રસોઈ ઘરમાં વાસણ સાફ કરવાની જગ્યાએ ચૂલો રાખી દો છો. રસોડામાં રાખેલી કચરાપેટીને સાફ નહીં કરો. રસોડામાં વેજ અને નોનવેજ બંને એક જ વાસણમાં બનાવો છો તો એની ખરાબ અસર પડી શકે છે. બિનજરૂરી ખર્ચ અને બીમારીનો સામનો કરવો પડી શકે છે. કર્ક રાશિના જાતકોએ ઘરના મુખ્ય દરવાજા પર વિશેષ ધ્યાન આપવું. મુખ્ય દ્વારની દિશા અને પ્રકાશનું ધ્યાન રાખવું. આપને પૈસાના ખર્ચને લઈને પરેશાની રહેતી હોય તો મુખ્ય દ્વારને સુવ્યવસ્થિત રાખવાથી પૈસાની સમસ્યા દૂર થશે. સિંહ રાશિના જાતકોએ આપના ઘરની સીડીની વ્યવસ્થા પર ધ્યાન રાખવું. સીડી યોગ્ય દિશામાં વ્યવસ્થિત ન હોય તો જીવનમાં ઉતાર ચઢાવની પરેશાની રહે છે. સીડીની નીચે કોઈ વસ્તુ કે રૂમ ન બનાવવો. આટલું કરવાથી સિંહ રાશિના જાતકોનું જીવન સુખ શાંતિથી પસાર થશે. કન્યા રાશિના જાતકો ઘરના બાથરૂમ પર વિશેષ ધ્યાન આપે. ઘરમાં બાથરૂમની સગવડ અવ્યવસ્થિત હોવાથી કન્યા રાશિના જાતકોને પરેશાની જોવા મળે છે. બાથરૂમમાં બિનજરૂરી પાણી ન વેડફાય અને નળમાંથી પાણી ટપકતું હોય તો રિપેર કરાવવું. બાથરૂમની સાફ સફાઈ પર ધ્યાન આપવું. બાથરૂમની નકારાત્મકતા દૂર કરવા માટે એક નાના કાચના પાત્રમાં નમક રાખવું. એ નમકને દર અઠવાડિયે, દર મહિને રવિવારે કે અમાસના બદલી નાખવું. નમકને ઘરથી દૂર ફેંકી દેવું. આપના જીવનમાં વધુમાં વધુ શુભતા બની રહેશે.
તુલા રાશિના જાતકોએ એમના ઘરના બેડરૂમનું ખાસ ધ્યાન રાખવું. પ્રતિદિન સાફ સફાઈ કરવી. બેડરૂમમાં દેવી દેવતાના ફોટા ન લગાવવા. ફૂલ અથવા કુદરતી દ્રશ્યોના ફોટા લગાવી શકો છો. બેડરૂમના રંગ પર ખાસ ધ્યાન રાખવું. બેડરૂમ સુગંધિત રહે એવી વ્યવસ્થા કરવી. આ ધ્યાન રાખવાથી આપના સંબંધોમાં સુખ શાંતિ બની રહેશે. વૃશ્ચિક રાશિના જાતકોએ એમના કાર્યક્ષેત્ર અને ઓફિસ પર વધુ ધ્યાન આપવું. આપની ઓફિસની વસ્તુઓને સુવ્યવસ્થિત રીતે રાખવાથી આપના કાર્યની જરૂરિયાતની વસ્તુઓ આપને સમય પર મળી રહેશે, જેને કારણે આપને કાર્યમાં સરળતા રહેશે. તેમજ આપની ઓફિસમાં જ્યાં આપ બેસો છો એ સ્થાન પર આપની પાછળની દિવાલ મજબૂત રાખવી, કાચની દિવાલનો ઉપયોગ ન કરવો અને ઓફિસની સાફ સફાઈ પર ખાસ ધ્યાન આપવું. ધનુ રાશિના જાતકોએ ઘરના પૂજા સ્થાન પર ખાસ ધ્યાન આપવું. ઘરના મંદિરમાં વધુ દેવી દેવતાઓની તસવીર કે મૂર્તિઓ ન રાખવી અને સાફ સફાઈની સાથે પવિત્રતાનું ધ્યાન રાખવું. સવાર સાંજ ધૂપ દીપ કરવા. એટલું ધ્યાન રાખવાથી આપને સ્વાસ્થ્યની સમસ્યા પરેશાન નહીં કરે. મકર રાશિના જાતકોએ આપના ઘરની તિજોરી, પૈસા રાખવાની જગ્યા પર ખાસ ધ્યાન રાખવું. પૈસા ઘરમાં અલગ અલગ જગ્યા પર ન રાખવા. પૈસાને એક જ જગ્યા પર વ્યવસ્થિત રીતે રાખવા. પૈસાને અવ્યવસ્થિત રાખવાથી ખર્ચમાં નિયંત્રણ રાખવું મુશ્કેલ બની જાય છે. કુંભ રાશિના જાતકોએ એમના ઘરના બાથરૂમ પર ધ્યાન રાખવું. નિયમિત સાફ સફાઈ કરવી, પાણી વેડફાય નહીં એનું ધ્યાન રાખવું અને બાથરૂમમાં નકારાત્મક ઉર્જા હોવાથી દરવાજો બંધ રાખવો. બાથરૂમમાં ગંદકી ન થવા દેવી. એટલું ધ્યાન રાખવાથી આપને જીવનમાં બીમારીઓનો સામનો નહીં કરવો પડે. મીન રાશિના જાતકોએ ઘરના મુખ્ય દરવાજા પર ધ્યાન આપવું. યોગ્ય દિશામાં દરવાજો બનાવવો જોઈએ. મુખ્ય દરવાજાની સાફ સફાઈ અને લાઇટ કે પ્રકાશનું ધ્યાન રાખવું. દરવાજા પાસે બિનજરૂરી વસ્તુ, કચરાપેટી વગેરે ન રાખવું. આટલી વસ્તુનું ધ્યાન રાખવાથી ઘરમાં લડાઈ ઝઘડાનો માહોલ નહીં બને અને ઘરમાં સુખ સંપન્નતા આવશે.